ઉપલેટાના બગધરાની બ્રાહ્મણ દીકરીને ડીલીવરી માટે મુશળાધાર વરસાદમાં વીરો વ્હારે આવ્યો. ડીલીવરી માટે વરસતા વરસાદમાં એક કલાક મદદની રાહ જોઈને ઊભા રહ્યા. ઉપલેટામાં ભારે વરસાદના કારણે પાનેલીથી માંડાસણ જવાના રસ્તો તળાવના પાણી પડવાથી બંધ થઈ ગયેલ. ત્યાં બગધરા ગામના બ્રાહ્મણ પરિવારની દીકરીને ડિલિવરી માટે ઉપલેટા લઈ જવા માટે તેના પરિવારજનો સતત એક કલાકથી મુશળાધાર વરસાદમાં મદદની રાહ જોઈ ઊભા હતા. ત્યારે ગામના સેવાભાવી સરપંચ જતીન ભાલોડિયાને આ વાત ધ્યાને આવતા તુરંત પરિસ્થિતિને ધ્યાને લઈ પોતાની સૂઝબૂઝથી 2 ફૂટ ઉપર પાણી હોવા છતાં ગેલેક્સી ગ્રુપની એમ્બ્યુલન્સ બોલાવી સાથે બેસી હોસ્પિટલ લઈ જવા રવાના થયા. પણ આગળ જતા નિલેશભાઈની વાડી પાસેથી ચેકડેમ પરથી એમ્બ્યુલન્સ ચાલે એમ ન હોય, તેમણે તાત્કાલિક જેસીબી બોલાવી દીકરી પાસે પાસે પહોંચીને તેને સહી સલામત રીતે એમ્બ્યુલન્સમાં રિફર કરાવી ઉપલેટા રવાના કરી હતી. ખરેખર ચાલુ વરસાદમાં 3 ફૂટ પાણીમાં જતીન ભાલોડિયાની સેવાને બ્રાહ્મણ પરિવાર વતી બગધરા ગામ આભાર સાથે અભિનંદન આપે છે અને લોકાર્પણ પરિવાર પણ જતીન ભાલોડિયા તથા તેમની ટીમને અંતઃકરણપૂર્વક સલામી સાથે અભિનંદન પાઠવે છે. અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.